જાગતે રહો, આપણા ભરોસે ના રહો, જાગતે રહો. એ ચોર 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 ચોર!
ચો હા ચોર, ચો હા ચોર.
અલ્યા સાહેબ લોકો, તમે આયા બધા?
ઓવ,
હું યાર, તમે તો ઊંઘ બગાડી મારી, ઊંઘવા દો ને યાર.
એટલે હું તને હોય ઊંઘવા રાખ્યો?
તો શાના માટે રાખ્યો?
એટલે વોચમેન છું તું સોસાયટીનો,
હા, તે વોચમેન જ છું ને તે, પણ ચોવીસ કલાક નોકરી કરું, બે કલાક તો આરામ કરું ને. માણસ છું, વોચમેન એટલે વોચમેન માણસમાં ના આવે?
એટલે હું ઊંઘવાનું?
બે કલાક તો આરામ કરું ને. આખી રાત તમને ખબર હોય, સોસાયટીમાં મારે બધી ઓર રાખવાની હોય, ફરવાનું હોય, રખડવાનું હોય, જાગવાનું હોય, ઉજાગર કરવાનો, ઓછો લાલ ચોર થઈ જાય, થોડું તો ઊંઘું વાત કરો.
તે કાલ રાતે ચોર આવ્યો તો તને ખબર હ?
ઓવા ઓવા.
ખબર હ? તો પકડ્યો ચમ ના?
પકડવાનું તો હું પકડવા તો પાછળ પડ્યો તો યાર, રાતી દસ વાગ્યા જેવો આવ્યો તો તો હું એને ઓતર્યો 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 ઓતર્યો, ત્રણ વાગ્યા સુધી એના પાછળ આખી સોસાયટીમાં દોડ્યો.
હા હા હા,
પછી વરણનો કૂદીને ત્રણ વાગે જતો રહ્યો.
જતો રહ્યો.
હા,
તો સોસાયટી વાળોએ પકડ્યો એ ચિયો હતો તાન?
સોસાયટી વાળા પકડ્યો તો?
પકડ્યો, કૂટ્યો અને પોલીસ વાળાને આલી દીધો.
શું વાત કરો, કેટલા વાગે?
ઓહો, ચાર વાગે.
આ તો કદાચ એ પાછો આવ્યો હોય. લ્યો, તે સારું કર્યું ને તમે મારું કામ કર્યું તો પગાર બગાર મારો કાપીને તમને નહીં મળે. જો તમે કહી દઉં, મારું કામ કર્યું, મેં નહીં કીધું કે મારું કામ કરો તમે.
તો પણ તું ચોકડ માર્યો તો તારો કામ અમારે કરવો પડે તો તને રાખવાનો મતલબ હું?
પણ એ તો હું ત્રણ વાગ્યા સુધી પાછળ દોડ્યો ને એટલે થાક્યો તો, પણ થાક્યો તો એટલે આવીને ઊંઘી ગયો હું.
એટલે ઊંઘવાનો પગાર આલી લઈએ તને?
એ તો ચોર આવે તો એટલે કોઈ મારા ચોર નહીં, કોઈ વાત થોડી પીડાવાની હોય. કેવી વાત કરો, પાંચ હજાર પગાર આલો તમે, કોઈ નહીં આલ દેતા લાખ બે લાખ. વાત કરો, ચપ્પુ બપ્પુ મને ઘોસી ગાલા, હું તો મરી જાઉં કે યાર તમારા પાંચ હજાર પગારમાં. કેવી વાત કરો તમે તો.
હા તો પણ તને પોહોણી હોય ને તાને તું નોકરી કરવા આવ્યો, બરાબર? અને ચોર આવે ને તો પકડવો એ પડે.
પકડવાનો તો પગાર પછી આલો દબાઈને, જો પછી પકડવાની જો વાત કરો, ચોરનું મર્ડર કરી દઉં, પચાસ હજાર પગાર આલો તમે કહેતા મર્ડર કરી દઉં. પછી મારા હું તમે તાર આલજો પોલીસ વાળાનો જવાબ, જેલમાં જજો તમે. હું તો કહી દઉં કે ભાઈ આ શેઠિયા લોકોએ કીધું તું ચોર આવે પટાઈ દે, તો આપણે પટાઈ દીધું.
હા તો તારા પાંચ હજાર પગારમાં કરવાનું શું આવે?
કરવાનું પાંચ હજાર પગારમાં મારા આ રીતે. હવે સોસાયટી આવડી મોટી હે, તમે વિચારો, એકલો તો કઈ રીતે પોકવું? એ તો ત્રણ ચાર બીજા તમારે રાખવા પડે વોચમેનો. વાત કરો હતી, હું તો આરામ કરું તો ના હાનું રાખું નહીં રાખતો એવું નહીં. હમણાં ધાબા ઉપર ત્રણ દા મોરી એ એક મોણો ફરતો હતો, મેં જોયો તો.
એ તો હું હતો લ્યા.
તું હતો? અરે તું તો ઘરમાં નહીં ઊંઘતો?
ઘરમાં ઊંઘે તો પણ મારે થોડું કોમ હતું ને એટલે ગયો હતો.
રાતે બબે વાગે તમારે કેવો કોમ હોય એવો?
હોય હવે બંધા.
એટલે અમે બધી સોસાયટીઓમાં વોચમેનગીરી કરી હે, એમ તો અમને ખબર પડે રાતે બબે વાગે ચેવો કોમ હોય એ બધું બરોબર ઠીક છે. તે શું પણ તમે થોડો આરામ બારામ કરવા દો યાર. એટલે તારે એવું રાતે બબે વાગ્યા સુધી આવી રીતના બહાર રખડવું તો મને કે યાર શેઠ, તો વાયકણ હું ઘણી વાર ઊંઘું ને તું એટલા રો રાખ, જાગત છે ને અમે.
પગાર અમે તને આલ લે, તારે ઊંઘવા નહીં, તારે જાગીને નોકરી કરવાની છે. મારે જે કોમ હોય ને હું કરી લઉં.
બરાબર એ તો
તે તારે હું કરવાનું એ કે અરે તું હે ને નોકરી આવ્યો ને એટલે એમ કહેતો હતો કે સાહેબ મારે તો આગળ પાછળ કોઈ નહીં, ચોર અંગાત બાદ ભેળાયેલો હોય ને એને ભમાઈ ન કોઈ.
હા, એ તો મારા નોકરી બી હવે એ તો કેવું પડે. બાકી મારે બૈરો છોકરો તો હું વાત કરો,
ચોથી આવ્યો બૈરો છોકરો?
બૈરો છોકરો હવે એ તો જાહેર નહીં કર્યો, કોનગી પેટે રાખું હું. એ રાતે બધા તમે ઊંઘી જો એટલે અમે ઓટો મારી આવીએ ઘેર છોકરોને રમાડવા.
છોકરો રમાડવા.
ઓ
એટલે હવે કરવાનું શું અમારે એમ કે તને પાંચ હજાર આલીને કોઈ અમારે તો કોઈ ફાયદો હોય નહીં, ચોરો તો અમારે જાતે પકડવાના હોય.
તો પણ ચોરો તો ચોર તો બાપા તમારી સોસાયટીમાંથી લઈ હું જોઈએ. આ બધા આ આ આ આ માણસો, આ તો આ મૂછો વાળો શું ચોર તમારા ઘરમાં સર શું? હમણાં થોડા અઠવાડિયા મોરી એક ચોર આવ્યો તો મને સટેક દઈને લાફો માર્યો અને મને કે આખા લુખ્ખા ભર્યા સોસાયટીમાં, કોઈના ઘરમાં એક રૂપિયો નહીં. પાંચ વાર કે આવ્યો કશું ભાળ્યું નહીં. મને કે હું કીધું બાપા હું અહીંયા પગાર ભાળતો નહીં, કશું એ કોઈ ભાળતા નહીં ચોરે તમારા, શું કરો કયો? અને તમે હોશિયારીઓ મારો હો, વાત કરો હતી
એટલે તું ચોર અંગાત વાતો કરે
તો આવા તો ચોર પર બિચારો એ થાચો પાછો આખી સોસાયટીમાં રખડીને આવ્યો, ઘડી વાર થાક ખાવા બે હાથ હું એ વાતો લહોટી લઉં, એવું કોઈ નહીં.
એટલે મતલબ તું એ મળેલો તો નહીં મને અંગાત, તું તો નહીં બોલાવતો ચોર.
અરે ઈમાનદાર વોચમેન ગમે તે તો એ વાત કરો. જો આ તમે પેન્ટ થતું નહીં તો એમ પહેર્યું છે, પહેરવું પડે, ઈમાનદારી, હરામનો રૂપિયો નહીં આવતો એટલે ફિટિંગ બીટિંગ વાળા નહીં પહેરતા અમે, બરોબર? એટલે હું હ તો લાવ પગારનું સેટિંગ કરો, થોડું વધારો પગાર તો પાછો વોચમેનગીરી એવી કરું હું.
તું રવા દે ને ભાઈ, અમારે તને પાંચ હજાર નહીં હાલવા, અમે વોચમેનગીરી કરી લઈશું, તું નીકળવા કર.
શું આપણે એવું કોઈ નહીં ભાઈ, કહેતા હોય તો આ રીત તમારે લાકડી આલી, બીજું કોઈ આલ્યું નહીં, બરોબર?
હા નીકળો.
હા એ તો નીકળી ગયું, આપણે જતા રહીશું. વાત કરો હતી પછી જોઈ લેજો તમે, ચોરો આરે કોન્ટેક્ટ છે અમારા પાછા પાછા સોસાયટીમાં ચોરો આવે તો પાછું મારું નામ ના આપવું, આ કહી દઉં તમને. હા.